તો હેલો ખેડૂત મિત્રો, આજે આપણે ફરીથી મળી ગયા છે નવા ટોપિકની સાથે ને આજનો ટોપિક છે ને જબરજસ્ત માહિતી માટે છે, આપણા પશુને શું શું તકલીફ થતી હોય ને એના લગતે છે, એટલા માટે વિડીયોની અંત તક બનાવી અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો. તો હવે આપણે ઘણા લોકો પૂછતા હોય છે કે જ્યારે આપણું ગાય હોય કે ભેંસ હોય સાહેબ, જ્યારે બહુ વધુ વધુ શેરવા મળતું હોય છે કે શેના કારણે શેરતું હોય છે, તે એનું ખાસ કારણ હોય છે કે જ્યારે આપણે માલ વધુ ખાઈ જતું હોય અથવા વધુ લીલું ખાઈ જતું હોય એનાથી માલ આપણું શેરવા મળતું હોય છે. જેનાથી એનું શું છે કે માલની અંદર ઘણી પ્રકારની લૂઝ મોશન થઈ જાય, માલ આપણું થોડુંક લૂઝ પડી જતું હોય છે. તો આપણે એના માટે આપણે ઘરેલું નુસ્ખો લઈને આવતા છે અને આવા નવા ઘણા એવા નુસ્ખો લેવા માટે છે ને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો વાલા, અને છે ને નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બીજી વસ્તુ એ કે ઇન્સ્ટાગ્રામમાં અને આપણે ફેસબુકની અંદર આપણું પેજ છે. ઇન્સ્ટાગ્રામની અંદર છે આપણે નીલુ પરમાર કરીને છે અને ફેસબુકની અંદર છે આપણે નીલુ પરમાર વ્લોગ કરીને પણ ચેનલ બને છે, એને પણ થોડુંક માહિતી લેતે મળતા રહેજો અને જરૂર ને જરૂર આપણે છે ને વિડીયોની અંદર બનાવી છે. હવે આપણે વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમે તમારા પશુની અંદર કેવો એવો અજમાવત કરો છો, જ્યારે તમારું માલ શેરતું હોય ત્યારે તમે કઈ રીતે તમારા માલની અંદર તમે એનો નિવાડો લાવતા હોય તો તે જરા કોમેન્ટ બોક્સની અંદર કહી દેજો કે ભાઈ અમારું માલ જ્યારે શેરતું હોય છે ત્યારે અમે આવી આવી નામની નુસ્ખા અમે અજમાવતા હોય છે કે જ્યારે તમારું માલ વધુ શેરતું હોય ત્યારે. તો આપણે જલ્દી જલ્દી કરી દેવી વિડીયોની આપણે શરૂઆત. તો પહેલાં લઈ લેવાનું છે ને આપણે સરસોનું તેલ છે અને તારપીન જે આપણે તેલ આવે છે, તો સરસોનું તેલ જે આપણું મોટું પશુ હોય, જ્યારે આપણે મોટી ભેંસ હોય અથવા નાની ગાય હોય તો જ્યારે વધુ શેરવા મળતી હોય ને ત્યારે એને મિનિમમ પાણીની સાથે સરસોનું તેલ અથવા ખાંડની અંદર તમે જો સરસોનું તેલ મિનિમમ 50 ગ્રામ જેટલું તેમને અથવા ડાયરેક્ટ સરસોનું તેલ અને તારપીનનું તેલ આ બેયને આપણે નાળની અંદર ભરી લેવાનું છે મિનિમમ 100 ml જેટલું, અને એને નાળે કરીને પાઈ દેવાનું છે સવારની ટાઈમની અંદર. અને આ સરસોનું તેલ છે તે ચોમાસાની અંદર થોડુંક નુકસાનકારક હોય છે, પણ તારપીનનું તેલ તમે જો એની સાથે ઉપયોગ કરશો અથવા કોઈ પણ પ્રકારનું બીજું તેલનો ઉપયોગ કરવા પહેલાં તારપીનનું તેલ છે એ જબરજસ્ત હોય છે, જે પશુપાલકને જે પેટને લગતી બીમારી હોય ને એની અંદર પણ જબરજસ્ત રિઝલ્ટ મળે છે. એટલા માટે તારપીનનું તેલ લઈ લેવાનું અને એની અંદર મિશ્રણ કરી દેવાનું અને એને ડાયરેક્ટ પાણી અથવા ખાંડની અંદર જો ખાઈ જાય તો ખાંડની અંદર એનો ઉપયોગ કરી લેવો, જેનાથી તમારા પશુની અંદર જે શેરવાની તકલીફ હશે તે પણ મટી જાય અને બીજી કોઈ પ્રકારની તકલીફ ન હોય એના માટે આપણે ઘણા એવા ટોપિક લઈને આવતા હોઈશું. એટલા માટે તમે વધુમાં વધુ લોકો સુધી શેર કરો અને આપણા પશુપાલક મિત્રો માટે આવી ઘણી પ્રકારની માહિતી લેતા હોઈએ છીએ. એટલા માટે તમે જે કઈ નુસ્ખો અજમાવતા હોય છે તે પણ જરાક આપણે કોમેન્ટ બોક્સની અંદર કહી દેજો. I hope તમને ઘણા એવા વીડિયો મળતા હશે. એટલા માટે ઘણા એવી તકલીફ હોય છે આપણા પશુને લગતી, માલ આપણો નિરાવના ખાવાથીને પણ શેરવા મળતું હોય છે, ગરમીથી પણ શેરતું હોય છે, ઘણી પ્રકારથી માલ આપણું શેરતું, પેટને લગતી બીમારી હોય તો થોડુંક થોડુંક લીમડાનો પણ ઉપયોગ કરતા રહેવું, જેનાથી આપણા પેટને લગતી જે બીમારી હોય તે પણ જબરજસ્ત રીતે રિઝલ્ટ મળે. અને આપણે વીડિયો બનાવેલો જ છે પેટને લગતી બીમારીને લગતી, તો એ તમને હું ડિસ્પ્લેમાં આપણે લિંક મોકલી દઈશ, જેનાથી તમારા માહિતી પૂરી મળી રહે. તો આશા કરું છું કે આજનો વીડિયો તમને બહુ ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે નવા ટોપિકની સાથે અને ઘણા એવા આપણે વીડિયો લાવવાના છે, એટલા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળીએ આપણે નવા વિડીયોની સાથે. બધાને જય માતાજી, જય મા મોગલ, જય બુટ ભવાની.